મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના સવાલા ગામમાં ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા નાખવામાં આવેલા ખામીયુક્ત સ્માર્ટ મીટરથી લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો, જેમાં ગ્રાહકોએ આ નાખવામાં આવેલા ખામીયુક્ત મીટરના કારણે ઊંચું વીજ બિલ આવતું હોવાનો આક્રોશ સાથે આક્ષેપ કર્યો હતો. ખામીયુક્ત સ્માર્ટ મીટર આપવા મુદ્દે લોકો વિસનગર શહેરની ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ ખાતે પહોંચ્યા હતા. ખામીયુક્ત મીટર લગાવી યુજીવીસીએલે લોકો સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કર્યો હોવાની ફરિયાદ ઉઠી છે. સવાલા ગામના મોહસિન પઠાણ નામના વકીલે યુજીવીસીએલ સામે ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરી હોવાની માહિતી મળી હતી અને સવાલા ગામમાં નાખવામાં આવેલા ખામીયુક્ત સ્માર્ટ મીટર તાત્કાલિક અસરથી બદલી નાખવામાં આવે તેવી લોકલાગણી ઉઠી હતી.
પરેશભાઈ વાસુદેવ દરિયાની.
આપણે જે સવાલામાં જે મીટર, સ્માર્ટ મીટરની શું મેટર હતી એના?
હા, એમાં હવે એવું છે કે એમાં એક અમને રિસેન્ટલી જ હજી ઓગણત્રીસ તારીખે અમને નોટિસ મળેલી છે. એમાં સ્માર્ટ મીટર રિલેટેડ એમના ચાર પાંચ પ્રશ્નોની એમને રજૂઆત કરી છે અને એમાં એમને અમુક વસ્તુઓનો ઉલ્લેખ કર્યો છે કે ભાઈ, સ્માર્ટ મીટર ખોટા છે અને ખોટા બિલ આપેલા છે, ખોટા કનેક્શન કાપેલા છે, એવું એમને એમની રજૂઆત છે. એની હજી અમે ડિટેલ તપાસ હજી કરી રહ્યા છીએ એમની નોટિસના આધારે, પરંતુ પ્રાઇમરી તપાસ અમે થોડી ઘણી એના બેઝ ઉપર કરેલી છે અને એમાં એ વસ્તુ સાબિત થાય છે અને રિસન્ટ ડેટા બી આપણા એવું કહે છે કે આ જે તે ગ્રાહક છે અમારા, બરાબર, એમનું છેલ્લા ત્રણ મહિનાનું બિલ ભરવાનું બાકી હતું, જે ફેક્ટ વસ્તુ છે. અને એના આધાર એના કારણે જે બી યુજીવીસીએલની કાર્યવાહી કરેલી છે એ યુજીવીસીએલના નિયમ પ્રમાણે કરેલી છે. અને સ્માર્ટ મીટરનું એમનું જે કહેવું છે, એક બીજો આરોપ એવો છે એમનો કે કન્ઝપ્શન કરતાં વધારે બિલ આવ્યું છે, પરંતુ લાસ્ટ યરની કમ્પેરિઝન એમનું જ કન્ઝપ્શન જોવા જઈએ તો એમનું જ મંથલી કન્ઝપ્શન બસો એકત્રીસ, બસો પાંત્રીસ, એકસો સિત્તેર એવા કન્ઝપ્શન આવેલું છે, જે આ મહિના આ આ રિસેન્ટ યરના મહિનાઓમાં બસો સડસઠ, બસો પચાસ, બસો બે એ પ્રમાણે જ એના યુનિટો આવેલા છે. એટલે એ વસ્તુ જોતાં એ ક્લિયર કટ થાય છે કે જે પાછલું મીટર લાગેલું હતું જૂની સિસ્ટમવાળું, એની પછી જે નવું સિસ્ટમવાળું મીટર નાખેલું છે એના યુનિટમાં કોઈ એવો મેજર ડિફરન્સ નથી કે જેના ઉપરથી આપણે કહી શકીએ કે સ્માર્ટ મીટરો ખોટા છે.
મોહસિન ખાન એડવોકેટ.
જીબી દ્વારા તમારા લાઇટ બિલમાં વધારો આવ્યો છે, શું કહેશો?
આ વખતે જે સવાલા ગામમાં તથા એ, સાહિલ વિલામાં આ લોકોએ જે નવા સ્માર્ટ મીટર નાખ્યા એ બધા ખામીયુક્ત નાખેલા છે. એ સ્માર્ટ મીટરો નાખ્યા પછી બધાના જે રેગ્યુલર વપરાશ છે એમને જે બિલ આવતા હતા એના કરતાં બહુ વધુ પડતા બિલ આવ્યા છે. કાં તો અમારી માંગણી એવી છે કે આ આ લોકો મીટર ચેન્જ કરી આપે યા તો ગણતરી કરીને નવેસરથી બિલ સુધારો કરી આપો, એ ગ્રાહકનો અધિકાર છે, બરાબર? એટલે મેં ગ્રાહક સુરક્ષા નિયમ હેઠળ આ લોકોને લીગલ નોટિસ આપી છે ને હવે જો એ લોકો નિકાલ નહીં કરે તો ગ્રાહક સુરક્ષામાં અમે કેસ દાખલ કરીશું, બરાબર? ને એવું છે કે મારો રેગ્યુલર જે યુઝ હતો તો મારા આશરે સોળસો સત્તરસો જેવું બિલ આવતું હતું. પછી એવું થયું કે હું બે મહિના જેવું બહાર ગયો, બહાર ગયા પછી ઘરે આવ્યો તો આ લોકો ચોવીસ કલાકમાં લાઇટ કાઢી નાખે છે કે તારીખ જેવી જાય ને છેલ્લી તારીખ બિલ ભરવાની, તો ચોવીસ કલાકમાં આ લોકો લાઇટ બી કાઢી નાખી. તો મેં પેલા ઇલેક્ટ્રિશિયનને બોલાવ્યો, ચેક કર્યું કે જીઈબીમાંથી બંધ છે. ત્યાં બિલ હાલ ભરપાઈ કર્યું ત્યારે તો આ લોકોએ તરત લાઇટ ચાલુ કરી ને મારા બે મહિનાનું બંધ મકાનનું છેતાલીસો રૂપિયા બિલ આવ્યું ને સો રૂપિયા દંડ સાથે બિલ ભરવું પડ્યું. હવે જો દંડ તમે સો રૂપિયા લેતા હોય તો પછી લાઇટ બંધ કરવાનું આવતું નથી, લાઇટ એમને ચાલુ રાખવી જોઈએ. ને આ રીતે બીજા લોકોના બી કેટલાય લોકોના મારા ઉપર ફોન આવ્યા કે અમારે બી નોટિસ આપી છે અને કેસ દાખલ કરવો છે ગ્રાહક સુરક્ષામાં. તો મેં કીધું કે કશો વાંધો નહીં, જેમને બી આવું ખોટું થયું છે એ લોકોને આપણે ગ્રાહક સુરક્ષામાં કેસ દાખલ કરીશું. તો આપણે વિનંતી એવી છે કે યુજીવીસીએલ વાળા હોય કે આ લોકોને જે બિલ બનાવવા આવતા હોય એમના ઉપર કાર્યવાહી કરો. આવા ગેરરીતિ રીતે બિલો બનાવે. જ્યારે પહેલી વખત ફર્સ્ટ ટાઈમ જ્યારે બિલ આવ્યું હતું, આ લોકોએ સ્માર્ટ મીટર નાખ્યા, ત્યારે હું ત્યાં હાજર હતો. તો એક મહિલા આવે છે ને રીડિંગ કરે છે, રીડિંગ કરીને મારા બિલનું ઘરનું હું હાજર હતો ને મને એમ કહે છે કે એકવીસ હજાર રૂપિયા બિલ આવ્યું છે તમારે. મેં કીધું એકવીસ હજાર રૂપિયા ના આવે, મેં કીધું તમે ફરી ગણો. તો એમને એક ત્યાં સામે ગાડીમાં બેસેલા એક ભાઈ આવ્યા, એ આવીને એમને કેલ્ક્યુલેશન કર્યું તો એકવીસમાંથી સીધા એ સત્તર હજાર પર આવી ગયા. પછી મેં કીધું સત્તર હજાર બી ના આવે, મારો રેગ્યુલર વપરાશ સોળસો સત્તરસો એવરેજ છે. પછી એક ત્રીજા ભાઈને એમને ફોન કરીને બોલાવ્યો અને એ ભાઈએ આવી ને ત્યાં ગણતરી કરી તો એ પછી આઠ હજાર પર લાવ્યો. મેં કીધું હજી બી ખોટું છે તમારું. તો એને ફરી ગણતરી કરી ને ગણતરી કરીને પછી એ લગભગ સત્તરસો બાર જેવું આસપાસ બિલ લાવ્યો હતું. મેં કીધું ચલો હવે વાંધો નહીં, પણ આવી રીતે જો એમના બધા જ માણસો અલગ અલગ આ લોકો રીડિંગ કરતા હોય, કાં તો એમને ટ્રેનિંગ આપો, ટ્રેનિંગ આપીને બિલની ગણતરી કરો. લોકોના ખોટા પૈસા જાય છે, કોઈ ગરીબ લોકો માર્યા જાય આમાં.
આ બાબતે તમારી તંત્ર જોડે શું અપેક્ષા છે?
તંત્ર જોડે અપેક્ષા છે કે બસ આ આ લોકોને યુજીવીસીએલને તાકીદ કરે અને નોટિસ આપે કે આ લોકો કાં તો એમના માણસોને રીડિંગ કરતા ટ્રેનિંગ આપો, યા તો હવે જે લોકોના જે ખોટા પૈસાના બિલ બનાવ્યા છે એનું બિલ સુધારો કરીને મોકલી આપો ને ગ્રાહકનો ગ્રાહક સુરક્ષા અધિકાર મુજબ એનો અધિકાર છે કે યા તો બિલ સુધારીને આપો, યા તો તમે કાં તો આ જે ખામીયુક્ત બધા જે સ્માર્ટ મીટરો નાખ્યા છે એ ચેન્જ કરો, નકર પછી બધામાં જે સ્માર્ટ મીટરો અમલમાં લાવી દો નાખીને, યા તો પછી સ્માર્ટ મીટર કાઢી દો, જે અમારા જૂના બિલ મીટરો છે એ જ અમને મૂકી દો.